જય માતાજી મિત્રો, અત્યારે વાત્રકના પોલ ઉપર ચાલી રહ્યા છીએ અમે.
તો જય માતાજી મિત્રો, આ વાત્રક પાલ છે તો તૂટી ગયો તો સરકારની નમ્ર વિનંતી.
અને તો મિત્રો, આ છે વાત્રક વાંદરાનું રામાપીરનું મંદિર અને ખૂબ જ નાનું છે અને ભાઈ ભક્તોની ભીડ પણ ઘણી છે. તો મિત્રો, આ મંદિરને સરળતાથી બનાવો, મોટું બનાવો અને પબ્લિક થોડું વધે તો આપણા મંદિરની આવક થશે અને પબ્લિક વધશે અને આપણા ગામનું પણ નામ વધી જશે. હવે અમે નીકળી ગયા છે સવેલા ધામ અને હવે લગભગ સાતથી આઠ કિલોમીટર બાકી છે. ત્યાં સુધી હવે ચાલીને જેમ તેમ કરીને પહોંચવું પડશે, રામાપીરના દર્શન કરવા પડશે.
તમારા આગળના પણ વિડીયો જોતા લેજો, બરાબર?
અને અને આગળના પણ અમારા વિડીયો જોતા રહેજો અને આ બ્લોગ હંમેશા. તો હવે મિત્રો, હવે ફાઇનલી સવેલા ગામમાં આવી ગયા છીએ અને રામદેવપીરની થોડી જય જયકાર બોલાવી દઈએ.
પ્રેમ સે બોલો, પ્રેમ સે બોલો, પ્રેમ સે બોલો.
તો મિત્રો, ભાદરવી સુદ બીજનો કંઈક સવેલામાં માહોલ પણ કંઈક અલગ છે. અને જો મિત્રો, પબ્લિકની ભીડ એટલી છે કે લાખો ઉપર સંખ્યા છે અને બનતા સુધી પબ્લિક હજુ આવે. તો ચાલો મિત્રો, તમને આજે લાઈવ દર્શન સવેલા ધામના બતાવી દઉં. જો કેટલું પબ્લિક છે અને માહોલ કંઈક અલગ છે. આજે ભાદરવી બીજના દિવસે લાખો ઉપર પબ્લિક છે અને યાત્રિકો પણ ઘણા છે. કોઈ જગ્યા પણ નથી, એટલી બેસવાની પણ જગ્યા નથી. તો મિત્રો, અહીંયા એટલી ભીડ છે ભાઈ ભક્તોની, કંઈક લાખો ઉપર પબ્લિક પણ છે અને ભીડ પણ બહુ જ ઘણી છે અને પબ્લિક ત્યાં સમાતું નથી. અને રાજુ વિપુલભાઈ, જયેશભાઈ એ આખી અમારી ટીમ આવી છે અને તેમના દર્શન કરવાના. તો મિત્રો, હવે દર્શન તો કરી લેજે. હવે બહારથી જઈને મંદિર કેવું દેખાય છે, કેવું છે અને પબ્લિક કેટલું લાગ દેખાઈ રહી છે એ આપણે જોઈ રહ્યા છીએ આપણે. અને છોકરા માટે સારું સારું રમવા માટે છે અને કેવડો પણ મળે છે. તો મિત્રો તો મિત્રો હવે ચલો મળીએ આગલા બ્લોગમાં અને આવજો દર્શન કરવા સવેલા ધામ. અને ચેનલનું નામ છે K K Thakor official YouTube channel.